અમારે અહીંયા આગળ છે ને, ઓકે હા, મારું નામ છે હર્ષ અને હું અહીંયા આગળ બ્લિંકિટમાં છેલ્લા 4 મહિનાથી કામ કરું છું.
એ નહીં, નહીં, ઉભા રહો. એ આપનું નામ ને પરિચય.
એ ઉપરાંત રાઇડર તરીકે. તો એ લોકો અહીંયાથી એવું કહે છે કે તમે ગીગ વર્કર છો, તમારે કરવું હોય તો કરો, ના કરવું હોય તો ના આવશો. એ ઉપરાંત અમે ક્યારે એવું કહીએ છીએ કે ભાઈ અમે આ રીતનું છે તો અત્યારે અમે આજે કર્યું છે, તો એ લોકો એવું કહે છે પહેલાં તો કે તમે આજે કરો છો એ તમે કરો, કંઈ વાંધો નહીં, જેને કરવું હોય એ કરો, ના કરવું હોય તો હમણાં આઈડી હું બ્લોક કરી દઉં છું. એ આઈડી બ્લોક કરવાની પહેલાં તો ધમકી આલે છે. એ ઉપરાંત અમે અહીંયા આગળ છે ને 80થી 60 ઉપર છે ને રાઇડરો છે, તો અમારે રોજીરોટીનું શું? પહેલાં તો લોંગ ડિસ્ટન્સે જઈએ છીએ તો એનું પે આઉટ પૂરું મળતું નથી. અમે જઈએ છીએ 4 કિલોમીટર 5 કિલોમીટર તો અમને 33 33 રૂપિયા આલે છે. પહેલાં 60-70 રૂપિયા આલતા હતા, હવે 33 રૂપિયામાં અમારે પેટ્રોલ કેટલાનું જાય? 5 કિલોમીટર જઈએ તો 33 રૂપિયાનું તો અંદર પેટ્રોલ જતું રહે. 5 કિલોમીટર જવાનું, 5 કિલોમીટર આવવાનું, 10 કિલોમીટર થાય, બરાબર છે? તો આ લોકો અમને એ પૂરતું અમને આપતા નથી પે આઉટ, અમને પૂરતું પે આઉટ નથી આપતા. એ ઉપરાંત ઇન્સેન્ટિવ પહેલાં 400 300 એ રીતનું રહેતું હતું, અત્યારે હવે 200 રૂપિયા ઇન્સેન્ટિવ આવ રહી ગયું છે. અને એ પાછા અહીંયા પેટ્રોલના અમારે નીકળતા નથી. અને રાઇડર એટલા વધી ગયા છે કે અમારે જોઈએ, અમે પહેલાં સવારે 5 વાગે આવતા હતા તો રાતના 8 વાગે ઘેર જતા રહેતા હતા. અને અત્યારે એવું છે કે સવાર 5 વાગે આવીને રાતના 12 વાગે જઈએ ને તોય અમારે પે આઉટ જેટલું જોઈએ એટલું થતું નથી. અને અમે બીજા દિવસ આવીને અહીંયા બેસીએ અને હુઈએ તો એવું કહે છે કે તમે અહીંયા આગળ આવીને હુવો જ શું લેવા, અહીંયા આગળ એવું કહેવામાં આવે છે. અને અમને અંદર બેસવાની ના પડે ને અમને ધમકી આલે, તમારે ના કરવું હોય તો નહીં, તમે ગીક વર્કર છો, તમે ઘેર જતા રહો, તમારે આઈડી બ્લોક થઈ જશે. અત્યારે હું આ બોલું છું તો અત્યારે હમણાં વિડીયો જશે પછી એવું કહે છે કે તમારે બ્લોક કરી દીધી, તમે બોલતા હતા, તમે ઘેર જતા રહો. આ બધી એવી પ્રશ્ન છે.
આપની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં શું કરશો?
હડતાલ તો ચાલુ જ રહેશે અને અમારે જેટલા રાઇડર છે બધા અત્યારે સંમત જ છે હડતાલ ચાલુ રાખવા માટે.